નમસ્તે મિત્રો, હું આપની સમક્ષ vivek variya. મિત્રો, આજનો આ ટોપિક છે એટલો જોરદાર મહત્વનો છે. આજે સામાજિક લેવલ ઉપર, વર્લ્ડ લેવલ ઉપર આ ટોપિક બહુ ચાલે છે, આત્મહત્યા. શું આપણા જીવનનું છેલ્લું પગથિયું આત્મહત્યા જ છે? શું તમે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનું સોલ્યુશન આત્મહત્યા છે? તો ના. આજે આ વીડિયો જોયા બાદ આજે 5 થી 7 વ્યક્તિને વીડિયો તમે મોકલજો અને એને પણ કહેજો કે અન્ય વ્યક્તિને વીડિયો મોકલે. મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. પ્રાણીઓનું જીવન સાચું, એટલે કે પ્રાણીઓનું જીવન સારું કે આપણું માનવનું, મનુષ્યનું? આ પ્રશ્નનો જવાબ તમે પોતે ને પોતે તમારી જાતને પૂછીને આપજો. હું તમને અત્યારે આપું છું. ભગવાને આપણને 3 ટકનું જમવાનું આપ્યું છે. જે વ્યક્તિ 3 ટકનું જમવાનું મેળવી શકે છે એ વ્યક્તિ વિશ્વનો સુખી માણસ કહેવાય, મારા મત મુજબ. આજે ભગવાન આપણને 3 ટકનું જમવાનું આપે છે, ઘણા વ્યક્તિને મળતું નથી. આનાથી મોટી પ્રોબ્લેમ્સ આપણે પોતે ને પોતે પ્રોબ્લેમ્સ ક્રિએટ કરીએ છીએ. આજે લોકોના મનમાં ચાલતા વિચારો, લોકોની સંગત, એકબીજાની સાથેની સારી સંગત, ખરાબ સંગત, આ બધું જો સારી સંગત હોય તો સારા જ વિચાર આવશે. પણ મારે એક પ્રશ્ન તમને કરવાનો છે અને હું અહીંથી જવાબ પણ આપીશ. પહેલું, આત્મહત્યા શા માટે લોકો કરે છે એના થોડાક મુદ્દાની વાત કરું છું અને પછીનું નિવારણ શું એની વાત કરીશ. તો આત્મહત્યા થવાનું પહેલું કારણ આપણા ઘરમાં ચાલતો કંકાસ. આ કંકાસને દૂર કરો. એકબીજા લેટ ગોની ભાવના રાખો. આપણા જીવનમાં લેટ ગોની ભાવના જે વ્યક્તિની હશે ને સફળ થશે. બીજું, પતિ પત્ની વચ્ચે ચાલતા ઝઘડાઓ પણ કારણ હોઈ શકે છે. એકબીજાને સમજો, એકબીજાની વાતને માનો, કોઈ એક વ્યક્તિ લેટ ગોની ભાવના રાખે. ત્રીજી બાબત, માતા પિતા અને પુત્ર એટલે કે યુવાન એટલે કે બાળક, પછી બાળક છોકરો હોય કે છોકરી હોય, એની વચ્ચેનું કોમ્યુનિકેશન આજે નથી એટલું બધું.
એટલે અંદરથી રહેલો જે ડર છે ને એ બહાર નથી લાવી શકતો, એ યુવાન, એ બાળક નથી લાવી શકતો. ચોથી બાબત, ઘણા વ્યક્તિને કંઈક બીમારી હોય, આ બીમારી પણ આત્મહત્યાનું કારણ છે. આવા અનેક કારણો આપણા સમાજમાં પ્રવર્તે છે. તો શું આપણે આમાંથી કઈ છુટકારો નહીં મેળવી શકાય? શું આ બધા કારણોને લીધે આપણે આપણા જીવનનું છેલ્લું પગથિયું આત્મહત્યાને માનવું જોઈએ? તો ના. તો આત્મહત્યા નિવારણ માટે શું કરવું જોઈએ? તો પહેલો પોઈન્ટ, ફક્ત 4 પોઈન્ટ કહીશ, શોર્ટમાં જ વીડિયો બનાવ્યો છે. પહેલો પોઈન્ટ, પહેલા તો માતા પિતા જે પેરેન્ટ્સ છે ને એના બાળક સાથે કોમ્યુનિકેશન બનાવો. એ બાળક છોકરો હોય કે છોકરી, એ પોતાના માતા પિતા સાથે બેસો, એકચ્યુઅલી 1 કલાક આપો. એ બાળક એના પેરેન્ટ્સ સાથે બેસશે ને તો એની અંદર કાંઈક ને કાંઈક વિચારો ચાલશે આખા દિવસના, એ એને શેર કરી શકશે. બીજો પોઈન્ટ, શિક્ષણ. હા, જો માતા પિતાને ખાસ કહેવાનું, આત્મહત્યાનું એક બીજું કારણ પણ કહું, અન્ય બાળકો સાથે આપણે આપણા પોતાના બાળકનું શિક્ષણ સાથેની સરખામણી કરીએ, એ બંધ કરી દો. પહેલા એ બંધ કરી દો. ભગવાને છે ને દરેક વ્યક્તિને અલગ અલગ પ્રકારની ક્ષમતા આપી છે. એ વ્યક્તિ એની રીતે ક્ષમતા મુજબ રિઝલ્ટ લાવે છે, આ વ્યક્તિ આની મુજબ લાવે છે, એ બંધ કરી દો. બીજો પોઈન્ટ, શિક્ષણ વિશેની કોઈ પણ સરખામણી માતા પિતા અન્ય બાળક સાથે પોતાના બાળકની ન કરે. ત્રીજો પોઈન્ટ, આત્મહત્યા નિવારણ માટેના કારણો તમને સૂચનો આપું છું. ત્રીજો પોઈન્ટ, માતા પિતા છે ને પોતાના બાળકના કંઈક ને કંઈક વિચારો સમજવાના, એના પાસે કંઈક છે ને એને સાંભળે, એની પર ગુસ્સો ન કરે. એ વ્યક્તિ કંઈક કહે ને એને સાંભળો, એના વિશે વિચાર કરીને એને પ્રેમથી, લાગણીથી, સ્નેહથી એને સમજાવો. મિત્રો, આ માતા પિતાને એક સંદેશ છે મારો. અને ચોથી બાબત, કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં બાળકને ન પાડો. કોઈ પણ પ્રકારની બીમારી છે તો એને અલગ અલગ પ્રકારની બીમારીના અલગ અલગ નામ સાથે એને ન ચીડવો. એ બાળકના માથા ઉપર, એના માથા ઉપર એને ભાર આવે છે. આજે એ વ્યક્તિ આત્મહત્યા એને લીધે પણ કરે છે. આત્મહત્યા થવાના કારણો અને એના ઉપાયો લાસ્ટમાં છેલ્લા પોઈન્ટમાં એટલું કહું છું, કે માતા પિતા પોતાના બાળક સાથે કોમ્યુનિકેશન સાથે 1-2 કલાક નહીં બેસે તો આજે આ પ્રશ્ન ગંભીર બનવાનો છે. બસ આ પ્રશ્નને ગંભીર ન બનાવવા માટે એના વિચારોને, એની બાબતોને, એની વાતોને જાણવાનો પ્રયત્ન કરો, એને પ્રેમથી વહાલ કરો. સાથે સાથે અન્ય એક કારણ પણ કહું છું, એટલે કે આત્મહત્યા નિવારણ માટેનું એક અન્ય સૂચન આપું છું અહીંયા રહેલા તમામ યુવાનોને. મિત્રો, આજના યુવાનોમાં ધર્મનું જ્ઞાન નથી, ભક્તિ નથી, ભક્તિ નથી, ભગવાનનું કોઈ નામ નથી. સવારે ઊભા થઈને ભગવાનની પ્રાર્થના કરો, માતા પિતાને વંદન કરો. મિત્રો, યાદ રાખજો, તમારામાં પોઝિટિવિટી આવશે અને જે પોઝિટિવિટી આવશે ને એ તમને આત્મહત્યા નહીં કરવા માટે પ્રેરશે. આજે પોઝિટિવિટી ક્રિએટ કરવા માટે તમારે રામાયણ, મહાભારત, વિષ્ણુ પુરાણ આ તમામ પુસ્તકો પણ વાંચવા પડશે. આ વાંચો, તમારી પાસે જ્ઞાન હશે તો તમે જરૂરથી તમારી અંદર પોઝિટિવિટી ક્રિએટ કરશો. આભાર.